વિગતવાર સમાચારો પર નજર કરીશું. ગુજરાત પર ફરી એક વખત વાવાઝોડાનો ખતરો તોડાઈ રહ્યો છે. અરબ સાગરમાં શક્તિ વાવાઝોડું સક્રિય થયું છે. આગામી 24 કલાકમાં વિકરાળ સ્વરૂપ ધારણ કરશે. પવન વરસાદની આગાહી છે. 100થી 110 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. સાથે જ ચાલુ ચોમાસાની સિઝનનું આ ઉપમહાદ્વીપનું પ્રથમ વાવાઝોડું છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં પવનની ગતિમાં વધારાની સંભાવના છે. માછીમારો અને દરિયાઈ ગતિવિધિઓ પર પ્રતિબંધ મુકાયો છે. 5 ઓક્ટોબર સુધીમાં મધ્ય અરબ સાગરના ભાગોમાં પહોંચી જશે. 6થી 7 ઓક્ટોબરના રોજ દક્ષિણ સૌરાષ્ટ્રને વધારે અસર કરશે. ગીર સોમનાથ અને પોરબંદર જિલ્લાના દરિયામાં પણ કરંટ જોવા મળ્યો છે. ન્યૂઝરૂમથી સહયોગી ધ્રુવિશા જોડાઈ ગયા છે. ધ્રુવિશા, આગામી 24 કલાકમાં શક્તિ વાવાઝોડું વિકરાળ સ્વરૂપ ધારણ કરશે, હાલ શું છે પરિસ્થિતિ?
જી જિજ્ઞાસા, આપણે પહેલા તો વિંડીના માધ્યમથી જણાવી દઈએ કે આ શક્તિ વાવાઝોડાનો ખતરો શા માટે ગુજરાત પર છે. અરબી સમુદ્રમાં આ વાવાઝોડું સક્રિય થયેલું છે, સતત તે કર્વ લઈ રહ્યું છે, દિશા બદલી રહ્યું છે, દક્ષિણ પશ્ચિમ તરફ તે આગળ વધશે, જેના કારણે તેનો ખતરો કદાચ ઘટી શકે છે. પરંતુ સૌથી વધારે દરિયાકાંઠાનો જે આ બેલ્ટ આપ જોઈ રહ્યા છો અહીંયા વિંડીમાં સ્કાય ઝોન અત્યારથી જ દેખાઈ રહ્યો છે. આજથી જ તેની અસર વર્તાવાની શરૂઆત થઈ ચૂકી છે. 5 તારીખે તે દિશા બદલી શકે છે, જેના કારણે અહીંયા કચ્છ, આ સાથે દ્વારકા, જામનગર, જુનાગઢ પાસે ભારે વરસાદ પડી શકે છે. આ હવામાન નિષ્ણાંતોનું ફોરકાસ્ટ છે. અહીંયા ઇન્ડિયન મેટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટનો આપણે લેટેસ્ટ અપડેટ જોઈએ તો આખો રૂટ પણ એ લોકોએ ડિરેક્ટ કરી દીધો છે. જે સાયક્લોનની આંખ છે, સાયક્લોનની આંખ અને આઉટર ક્લાઉડની સૌથી વધારે અસર અહીંયા જોવા મળશે જો આ દિશા બદલે છે તો. એવા પણ હવામાન નિષ્ણાંતોનો દાવો કરવામાં આવ્યો છે કે કદાચ આ સાયક્લોન દરિયામાં જ સમાઈ જાય, હવાનું જો દબાણ વધે છે દરિયામાં અને આ સાયક્લોન ડિપ્રેશન બની અહીંયા ત્રાટકી શકે છે તો કદાચ સંભાવનાઓ છે, પરંતુ 2 થી 3 દિવસમાં સ્થિતિ બદલાઈ શકે છે. એ દિશા જે રીતે બદલે તેના પરથી નક્કી થશે. અને અહીંયા આપ જોઈ રહ્યા છો આઈએમડી નું આ આજનું ફોરકાસ્ટ છે, ઓવરઓલ ગ્રીન છે, પરંતુ અહીંયા યલો એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું છે કચ્છ અને માત્ર દ્વારકામાં, કારણ કે જે વાવાઝોડાનું ફોરકાસ્ટ કરવામાં આવ્યું છે જેના કારણે તેની અસર અહીંયા જોવા મળી શકે છે, જેના કારણે અહીંયા વરસાદી માહોલ રહી શકે છે. પરંતુ આગામી 2 થી 3 એટલે કે 5 તારીખથી એ દિશા બદલે છે અને ત્યાર પછીથી ફોરકાસ્ટ એ પ્રિડિક્શન્સ પ્રોપર આપણે જજ કરી શકીશું કે વાવાઝોડાનો ખતરો ગુજરાત પર છે કે નહીં. કદાચ દરિયામાં સમાઈ પણ શકે છે. જિજ્ઞાસા.
બિલકુલ ધ્રુવિશા, આભાર જાણકારી માટે. અરબી સમુદ્રમાં રચાયેલ શક્તિ વાવાઝોડાનો ખતરો. જામનગરમાં બેડી બંદર પર 3 નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. હાલ દ્વારકાથી 250 કિલોમીટર દૂર છે આ શક્તિ વાવાઝોડું. શક્તિ વાવાઝોડું હાલ 70 કિલોમીટરની ગતિએ આગળ વધી રહ્યું છે. 24 કલાકમાં દિશા બદલી સિવિયર સાયક્લોનમાં રૂપાંતરિત થશે. આવતીકાલથી સૌરાષ્ટ્ર તરફની દિશા વાવાઝોડું પકડશે. દરિયાકાંઠો વિસ્તારમાં અત્યારે એલર્ટ અપાયું છે માછીમારોને. વાવાઝોડું દરિયામાં જ નબળું પડવાના પણ હવામાન વિભાગ દ્વારા સંકેત અપાયા છે. દરિયાકાંઠે માત્ર ડિપ્રેશન રૂપે અસર થવાની સંભાવના જોવા મળી રહી છે. સૌરાષ્ટ્રભરના માછીમારોને પરત બોલાવી લેવામાં આવ્યા છે.
અરબી સમુદ્રમાં શક્તિ નામના વાવાઝોડાનો ઉદ્ભવેલ ખતરો વધુ એક વખત સૌરાષ્ટ્રના દરિયા કિનારે મંડરાઈ રહ્યો છે. હાલ જે સૌરાષ્ટ્રના દરિયા કિનારાથી લગભગ 250 કિલોમીટર દૂર છે તે અરબી સમુદ્રમાં જે વાવાઝોડું છે તે કેન્દ્રિત થયું છે અને દિશાની વાત કરવામાં આવે તો લગભગ 24 કલાકમાં દિશા જે છે તે ગુજરાત તરફની બદલે તેવા હવામાન વિભાગે સંકેતો આપ્યા છે. હાલ સૌરાષ્ટ્રભરમાં જે છે તે તંત્રને સાબદું કરવામાં આવ્યું છે. જામનગર સહિત તમામ સૌરાષ્ટ્રભરના જિલ્લાઓ છે ત્યાં વહીવટી પ્રશાસન, આપાતકાલીન સેવા કેન્દ્રોને ફરજ સોંપી દેવામાં આવી છે અને સચેત રહેવા જણાવવામાં આવ્યું છે. તો બીજી તરફ સૌરાષ્ટ્રભરમાંથી દરિયો ખેડવા ગયેલા માછીમારોને પરત બોલાવી લેવાયા છે. તો સાથે સાથે સૌરાષ્ટ્રભરના જેટલા બંદરો છે ત્યાં હાલ 3 નંબરનું સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે. જો વાવાઝોડાની વાત કરવામાં આવે તો હાલ અરબી સમુદ્રમાં 250 કિલોમીટર દૂર છે, પરંતુ છેલ્લા આવતા આગામી 24 કલાકમાં જે વાવાઝોડું દિશા બદલીને ગુજરાત તરફની દિશા થાય તેવા હવામાન વિભાગે સંકેતો આપ્યા છે અને તારીખ 5 અને 6 વચ્ચે વાવાઝોડું ગુજરાતના દરિયા કિનારે ખાબકે તેવા પણ સંકેતો હવામાન વિભાગે આપ્યા છે. પરંતુ સારી વાત એ છે, હવામાન વિભાગે આગાહી કરી છે કે આ વાવાઝોડું છે તે દરિયાની અંદર જ ડિપ્રેશનમાં બદલાઈ જશે અને જો વાવાઝોડું દરિયો ક્રોસ કરે તો લગભગ 60થી 70 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. વધુ એક વખત ખતરો ગુજરાત તરફ આવી રહ્યો છે ત્યારે તંત્ર સાબદું છે, લોકોને સાવચેત કરવામાં આવ્યા છે અને માછીમારોને પરત બોલાવી લેવામાં આવ્યા છે. કેમેરામેન હિરેન ગાંધીની સાથે નતુ આહિર, Gujarat First, જામનગર.
અરબી સાગરમાં વાવાઝોડું શક્તિ સક્રિય થયું છે. 24 કલાકમાં વિકરાળ સ્વરૂપ ધારણ કરે તેવી સંભાવના છે. સૌરાષ્ટ્રના સમુદ્ર કાંઠાના વિસ્તારો પર પ્રભાવિત થઈ શકે છે. દ્વારકા જિલ્લાનું વહીવટી તંત્ર પણ સજ્જ બન્યું છે. વાવાઝોડાને લઈને જિલ્લા કલેક્ટર સહિતની ટીમ સતર્ક બની છે. ડિઝાસ્ટર વિભાગની ટીમ મારફતે સતત દેખરેખ રાખવામાં આવી રહી છે. માછીમારોને 6 ઓક્ટોબર સુધી દરિયો ન ખેડવાની સૂચના અપાઈ છે. પવનની ગતિ 110 કિલોમીટર પ્રતિ કલાક સુધી વધી શકે છે. 6 અને 7 ઓક્ટોબરે ગુજરાત સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી છે. દરિયાકાંઠે ભારે પવન અને વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે.